તો જો સા થોડીક પાકી ગઈ, હર્ષા સાખે છે, જુઓ. હા, પાકી ગયેલી?
નહીં.
હજી ને પાકી એમ કે બોલો. હા, તો આપણે હજી સાની વાટે બેઠા, થોડુંક અંધારું છે કે એટલે મિત્રો જરા કાળું કાળું દેખાય છે, કારણ કે ઘરમાં બનાવે. અને સવારનો. હેલો યુટ્યુબ ચેનલ ફેમિલી, કેમ છો બધા મિત્રો? મજામાં છો? મજામાં છો મિત્રો? આપણે આજે સવાર સવારનો બ્લોગ ચાલુ કરી દીધો છે અને જે કંઈક નાસ્તો બાસ્તો કરી છે એ પૂરો વિડીયો મેં ઉતાર્યો છે. તો મિત્રો, આ ચેનલમાં તમે નવા હોય તો આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, વિડીયો જોતા રહો. તો આપણે કઈ નાસ્તો બનાવ્યો છે, શું શું નાસ્તો બનાવ્યો બધું મેં ઉતાર્યું છે. ઠીક છે મિત્રો, તો વિડીયોમાં આગળ જોતા રહો. હેલો મિત્રો, રામ રામ ને સીતારામ. આપણે હવાર હવારમાં ઊભા થઈ ગયા, જુઓ ફ્રેશ થઈ ગયા છે, મોઢું બોઢું ધોઈ નાખ્યું, તો નાવાનું બાકી છે. નાસ્તો બાસ્તો કરી લેવું પછી નાહું. તો જુઓ અહીંયા ભાખરી બની ગઈ છે. હા, રોટલો સડે છે સવાર સવારમાં. બંસી, શું કરાતું? હે બંસી, જો બંસી કંઈક મોળે છે, હું મોળે કંઈ કહેતું નહીં. બંસી, એ બંસી, શું કરે બેટા? આ બંસી તે સવારમાં ઊભી થઈ ગઈ, બોલો. હે બંસી?
બટેટું.
બટેટો મોળે? ભાઈ હામું તો જો, હું મોળે?
રીંગણું.
રીંગણું. રીંગણું ને બટેટું શાક બનાવવાનું છે?
હા.
અત્યારમાં?
હા.
તું ખાય અત્યારમાં?
હા.
હે?
નહીં.
અમારે આમું જો. તો જો બનશે અત્યારમાં રીંગણાનું મોળ નહીં ખા, કેટલું કામ કરે છોડી. અને જો આ એને હાટું કંઈક ફાફડી લઈ આવી. તું જી લેવા? હે બેટા, તું જી લેવા? તે ખુશી કાંઈ જી બેટા? ખુશી? ખુશી આવી. હા, જો. હાલો, તને ઓલું રીંગણું લઈ લેતા તારું. જો, એ રીંગણું લઈને આટા માર. તો હાલો, હવે ચા બનાવવાનું છે. જો જાય તો ચા બનાવવા. તો હર્ષા જે છે ચા બનાવવા અને આ રીંગણું કંઈક કંઈક વધ્યું તો આપણે રીંગણી તોડે. જો આવા રીંગણા છે. તો આ એક રીંગણું લીધું બટા. હાલો. તો જો સાનું દૂધ ને એવું અહીંયા આવી ગયું છે. દૂધ પડ્યું, પેલી પડી. એક ચૂલે સા મૂકી દે છે. જો, દૂધ. હાલો, સા દૂધ બને એટલે આપણે પી લઈ. તો જો ખુશીબેનને ફાફડી ખાવી, ફાફડી મને દે, તોડી ગયો એમ કે લાવો. હા, ખાવી? તો હાલો, આપણે ખુશીને ફાફડી તોડી દઈએ છીએ. આવી એ બટા, હાલ ફાફડી તોડ દો. વાહ, ફાફડી છે. હા, આપણે ફાફડી તોડ નાખી.
લઈ લે બટા, હાલ ખાવા મળ. જો.
હું શાક બનાવું છું.
જો ખુશીબેન ફાફડી ખાય. બટા, મને નહીં દે? મને દે, મને દે. જો મને ખવડાય છે હમણાં, જો જો. લે, મને ખવડાય દે, હાલ ખવડાય, ઊભી થા. લે ખવડાવ, હાલ. જો મને ફાફડી ખવડાય છે હમણાં, જો જો.
બટાટા હારા આવ્યા, પણ આનો હારા.
હું બટેટા હારા હતા એમ.
બટાટા.
હું છું રીંગણા ગઢા છે હે? હા, એ લાવો. જો રીંગણા એને ગઢા લાગે, ગઢા એટલે બી વાળા હો મિત્રો. હા, બરાબર ને બંચી? હા, લે ખવડાય.
શાક બને તારા.
ને બેટા, મને તો ફાફડી ખવડાય, મને તો દે.
થાબડી
હા.
શાક બને છે.
જો આપણે ફાફડી કાઢી છે, જુઓ. ચાલો હર્ષા ચમચી મગાવ, ચમચી લઈ દે. ચમચી અહીંયા કંઈક પડી છે મેળા પર મિત્રો, જુઓ. ના જો અમારે બેન બંચી તમે ઇસકો લઈ લીધો. બની એમ ઇસકો ખાવા બેસી ગયો તું. જો કેમ ઇસકો ખાય, જો વંશીકો નાખીને. આવું કોને શીખવાડ્યું તને આમ? હે હે જો હે એ તને આમ કોને હિસકો ખાતા શીખવાડ્યું?
હમીશાએ.
અમીષાએ. જો લ્યો, બસ અમીષાએ શીખવાડ્યું. તું કે અમીષા પાસે જે શીખવાડતી તું?
મને મૂળ આવ્યા તમે.
તને મૂકો તારનું. હાલો મિત્રો, હજી આપણે નાસ્તો કરવાનો બાકી છે, તો વિડીયોમાં આગળ જોતા રહેજો. નાસ્તો કરી લઈ અને પછી જવાનું છે આજ કોટડા, બરાબર? વિડીયોમાં આગળ જોતા રહેજો.
આસ્તે.
જો સા થોડીક પાકી ગઈ, હર્ષા સાખે છે, જુઓ. હા, પાકી ગયેલી?
નહીં.
હજી ને પાકી એમ કે બોલો. હા, તો આપણે હજી સાની વાટે બેઠા, થોડુંક અંધારું છે કે એટલે મિત્રો જરા કાળું કાળું દેખાય છે, કારણ કે ઘરમાં બનાવે અને સવારનો ટાઈમ છે એટલે મિત્રો કે અંજવાળું હોય નહીં, બરાબર? તો વિડીયોમાં એક જોતા રહો. અને આપણે સવાર સવારનો નાસ્તો છે ને આ પહેલો બ્લોગ છે સવારનો, ત્યારે બનાવ્યો તો નથી પણ આપણે બનાવ્યો આ ટાઈમ. તમે તો સપોર્ટ કરજો અને અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર? તો વિડીયોમાં આગળ જોતા રહો. જો આપણે હર્ષા બનાવી નાખી, જો.
જો ચા બની ગઈ છે અને ભરી લીધી ગ્લાસમાં.
ખમણ છે.
શાક સડે છે. ખમ હું ખાઈ તો કે શાક વાટે ઊભું રહેવું.
ખાઈ તો ખરો તો શોખ.
ધીમે ધીમે ચાલુ કરી દે. હાલો હાલો મિત્રો, ચા બની ગઈ છે તો આપણે હવે નાસ્તો કરી લઈએ. હાલો, ચા બની ગઈ, શાક સડે છે તો નાસ્તો કરી લઈએ. શાક તો પછી. જો જો ખુશી બે ગઈ દૂધ લઈ. દૂધ પીવું? પી લે દૂધ, તારા હાથે પી લે, પી લે એકદમ. બા હાલો, હર્ષા બે ગઈ, પછી બે ગઈ, સાનું નાતન ઓલે છે. આવો હાલો, આપણે ચા પી લઈ. સવાર સવારનો નાસ્તો મિત્રો કંઈક આવો હોય, જોવો. કોમેન્ટ કરજો કોને સવારમાં મારી જોડે ચા ને રોટલી જોવે. હા,
તમારે બહુ ખબર છે કોઈ.
તાર ન જોવે બેટા? હે બચ્ચી, બધાને જોવે, મારે એકને થોડું જોવે. તો હાલો, ચા પી દે, પછી આપણે ચા નાસ્તો કરી લઈએ.
કે ગ્લાસ.
હાલો, આપી દીધી ચા.
હાલ બંસી પાછી છે.
તો હાલો, આપણે ચા નાસ્તો કરી લઈએ.
એ ખાવાનું છે રીંગણાનું શાક બેન.
હાલો, આપણે નાસ્તો કરી લઈએ.
ગરમી થાય શું કરશું કે આપણા હાથમાં છે.
તને ગરમી થાય? એ તો અત્યારમાં ગરમી થાય સવાર સવારમાં. ચા દૂધ પી લે હાલ પેલા તારું. હાલ પંખી હેઠે બી જતો. હાલો, જો ટકો ફાફડી ખાય.
નવાય કાઢ દે.
જો હર્ષા ફાફડી કાઢ દે.
હવે ખાવાનું છે કે તમારે?
તો એકવાર ખાઈ લીધું, એ પાછી લીધું થોડીક. તો ખુશી છે મમ્મી. જો જો, સા ઉપાડી જો. તું કેમ ઊભી હતી? બેસી જા, ખાવા મળે હાલ.
ચા ન પીવાય તારે.
જો બા છે, જો મારી દીકરી બે જો.
દૂધ બોણ લાવો તમે સાદું સાદું.
હાલે, એને સા દૂધ પીવું હાલ. અને જો આપે તો આપે. હા, જો.
પી જતા રાત હાલ. ન મૂકી દો વાઈટ ઢોળતી નહીં.
તો એના તો સાદું પીવે.
જો, મારે નથી પીવું હવે, ન પીવું. લે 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 લે.
બોલો તો બોલો.
હાલો, આપણે ચા પીસી ગઈ, સાદું પીવે ટકો. ક્યાં ને આ વરદીનું ઠેડિયું છે મારું, જવા.
પી. પીવું.
ખુશી
પીવું.
એકલી એકલી પી લે, બોલો, સાદું પાવું ન પડે.
મારે આવે.
મુચ્ચા વાળો હાલો, ખાઈ લીધું ને આલ્યો. મુચ્ચા વાળો સાંભળ આલ્યો. જા મુચ્ચા છોકરીને
ત્યાં અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો કે.
આલ્યો. મુચ્ચા વાળા ધોવા માલો. આગી રે ઓલી જો.
હાલો, શાક ચડી ગયું, જુઓ.
આમ બટેટો જ ખાવું.
આ છે રીંગણા, આ બટેટું છે, જુઓ. તો હાલો, આપણે થોડુંક શાક પણ ખાઈ લઈએ એટલે વાંધો ન આવે, ભૂખ ન લાગે, ઓછી લાગે. તો એટલે બે બન, ચાલો.
અડધી રો બટા આલ્યો.
જો ખુશીબેન બે જાય ને બટેટું ખાવું છે. જો, શું ખાવું? હા, બટેટું બટેટું.
હા કે હાલો.
હા, એ ગરમ છે, અડતી નહીં. જો, હા, બટકું બોલીને ખાવા માંડ. બસ
બસ લ્યો.
બસ, ખાઈ જા. હા, બસ, તો ખાવા મળી, ખાવા માંડ લે.
આલ્યો, મારે નહીં ખાવું.
તાર બટેટું ખાવું ને ટકા ઠરવા દે હો, ગરમ છે, ગરમ. હા, એ ખાવું, એ ગરમ છે.
બેના ઢોળતી નો.
ફૂંક માર, ફૂંક માર, ફૂંક માર, ઠરી જાય.